એસટી વિભાગ દ્વારા ભાડામાં વધારો કરાતા યાત્રિકોમાં રોષ. અંબાજી મેળાના પ્રથમ દિવસે એસટી વિભાગની ઉઘાડી લૂંટ જેવી પરિસ્થિતિ જોવા મળતા ગબ્બર જતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો હતો. ગબ્બર સર્કલથી ગબ્બર જવાના એસટી ભાડામાં થતા 9 રૂપિયાની જગ્યાએ 20 રૂપિયા લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો હતો. સામાન્ય દિવસોમાં અંબાજીથી ગબ્બર જવા માટે 9 રૂપિયા ભાડું હોય છે, જ્યારે મેળામાં 20 રૂપિયા લેવામાં આવતા યાત્રાળુઓમાં નારાજગી જોવા મળી હતી અને ભક્તોએ પોતાની વ્યથા ઠાલવી હતી. મહાકુંભ મેળામાં વહીવટીતંત્ર અને સેવાભાવી સંસ્થાનો દ્વારા જમવાનું અને રહેવાનું ફ્રી કરાયું છે ત્યારે એસટી વિભાગ દ્વારા ભાડું કેમ વધારવામાં આવ્યું તે ચર્ચાનો વિષય બન્યો હતો. આ બાબતે અંબાજી એસટી ડેપો મેનેજર રઘુવીરસિંહને પૂછવામાં આવતા તેઓએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી, જે મુજબ કેમ 20 રૂપિયા લેવામાં આવી રહ્યા છે તેની માહિતી તેઓએ જણાવી હતી. સંજીવ રાજપૂત, અંબાજી.
આ ભાદરવી પૂનમના દિવસે આ 9ના સીધા 20 કરી દીધા છે, તો આ તો લૂંટ જ છે ને એક જાતની. કેમ કે ખબર છે કે આ પૂનમ ભરવા લોકો આવવાના છે ને ગયા વગર રહેવાના નહીં, એટલે ડાયરેક્ટ ભાડું વધારી દીધું. આ જમવાનું ને રહેવાનું તમે ફ્રી કરો છો, તો આટલા 7 દિવસ આ યાત્રા પણ ફ્રી કરતા હોય તો.
અમે આણંદથી આવેલા છીએ, પ્રિતેશ પટેલ. અમે અમારા બે ફેમિલી લઈને આવેલા છીએ અને અમે પહેલાં તો પોતાની ગાડી લઈને જ જવાના હતા, પણ ગાડીના પાર્કિંગના એ બધાના ઇસ્યુને કારણે અમે ગાડી ત્યાં આગળ હોટલ પર જ મૂકી છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ. અમે તો ખર્ચી શકીએ એવા છીએ કે ચલો 9ના 20 છે તો એ કંઈ વાંધો નહીં, પણ સામાન્ય હરિભક્તો જે આવે છે તો એને ધ્યાનમાં રાખીને સેવાકીય પ્રવૃત્તિ છે, તો જે પૂર્વવ્રત 9 રૂપિયા હતું એનું એ જ ભાડું રાખવું જોઈએ, જેથી કરીને બધી પ્રકારની સેવા થઈ શકાય. સરકાર ઘણી સેવા કરે છે, પ્રશાસકીય પાર્કિંગ છે, જમવાની છે, બીજી ટ્રાન્સપોર્ટેશનની છે, એ બધી સારામાં સારી સુવિધા છે. અંબાજીથી જુદા જુદા પ્રદેશોમાં આવવા જવા માટેની પણ સારી વ્યવસ્થા પ્રશાસને કરેલી છે જીઆરએસસી તરફથી. તો આ પણ ભાડામાં ઘટતું કરવું જોઈએ અને જે પૂર્વવ્રત હતું એ કરવું જોઈએ.
એકચ્યુઅલી હાલમાં અંબાજીથી ગબ્બરનું જે સંચાલન કરવામાં આવે છે એ ગુર્જર નગરી બસો થકી કરવામાં આવે છે. એસટીના નિયમ પ્રમાણે લોકલ સંચાલન થાય ત્યારે અડધો સ્ટેજ, એક સ્ટેજ એ મુજબ ભાડું લેવાય છે. જ્યારે એક્સપ્રેસ સંચાલન થતું હોય તો એક સ્ટેજ, બે સ્ટેજ એ મુજબ ભાડાની ગણતરી થતી હોય છે. હાલમાં સંચાલિત થતી જે શિડ્યુલ અથવા ગાડીઓ છે એ ગુર્જર નગરી પ્રકારની છે. ગુર્જર નગરી પ્રકારની ગાડીના એક સ્ટેજનું ભાડું 20 રૂપિયા થાય અને એનું સવા ગણું ભાડું કરતાં એ 25 રૂપિયા લેવા પાત્ર થાય. પરંતુ હાલમાં અંબાજીથી ગબ્બરનું ભાડું ડિલક્સ પ્રકારનું એટલે કે એક્સપ્રેસનું લેવામાં આવે છે. એક્સપ્રેસનું એક સ્ટેજનું ભાડું 13 રૂપિયા થાય, તેને સવા ગણું કરતાં 16 રૂપિયા અને 35 પૈસા જેવું ભાડું થાય છે. માટે નિયમ પ્રમાણે નજીકનું જે ભાડું હોય 15, 0 અથવા 5, 0 અથવા 10 અથવા 15, એ પ્રમાણે 15થી ઉપર જતું હોય 16 રૂપિયા અને 30 પૈસા થતું હોય ને 20 રૂપિયા ભાડું રાઉન્ડ ફિગર લેવામાં આવે છે. જે બાબતનો નિગમનો પરિપત્ર છે, જે પરિપત્ર સરકારશ્રી તરફથી મંજૂરી પણ મેળવેલ છે.